જય માતાજી મિત્રો, આજ તો અમારી SB THAKOR SANAV વાળી છે ચેનલ બી એ અમારી ટીમ આ તો જાય છે ગામમાં રામાપીરને દર્શન કરવા.
માતાજી સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો,
શેર કરજો.
અમે રામા ધણીની કૃપાથી આજ આટલા આગળ વધારે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
જય માતાજી મિત્રો, આજે SB THAKOR SANAV channel આજે ગામમાં જઈ રહ્યા છીએ. સપોર્ટ કરવાનું ભૂલતા નહીં ને રામા ધણીની દયાથી આગળ વધવાનું છે.
બોલ રામાપીરની
જય.
આપણા નવા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે.
જય માતાજી મિત્રો.
અમે સુરેશભાઈ આમાં સુરેશભાઈ આમાં ધજા છે તો થોડો બ્લોગ બનાવી લ્યો.
બોલો સુરેશભાઈ, શું હતું?
આ અમાર સુરેશભાઈ શેખ નહીં સેન સેન તમ છે છે
શેખ ને થોડુંક ઝૂમ કરીને બતાવો.
ટપુ આવે છે કે નથી?
શેખ ને
આ અમારા સુરેશભાઈ નું બાઇક છે.
છે છે.
અરે સુરેશભાઈ ભૂતળા ખવડાઈ ગયો.
હા,
ભૂતળા ખવડાવો મોજમાં આવી જવા જો પાછા
મોજમાં આવવા જો.
જય માતાજી મિત્રો, અમે રોડ પહોંચી ગયા છે એટલે હવે રામાપીરે જવાની તૈયારી છે.
તૈયારીમાં જડ્યા છે, હવે પોકવા જ છે કોને મિત્રો.
હવે તો પોકવા થયા છે.
ફૂલ સપોર્ટ કરજો માતાજીના લાભાર્થી.
રામાપીર તમે બધાને લાભાર્થી એટલે ફૂલ સપોર્ટ કરવાનું ભૂલતા જ નહીં.
જય માતાજી મિત્રો, અમે રામાપીરના મંદિરે પહોંચી ગયા છે. તમારે બ્લોકમાં જોડી રહેજો, આખું મંદિર તમને બતાવશે.
જય માતાજી, બ્લોકમાં બન્યા.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
પણ તમારે દુઃખ હોય તો પછી લાગવા આવી જાજો.
એટલે અમારા રામાપીર બધાની દયા પૂરી કરે છે અને મોનતા પણ રહીને પૂરી કરે છે.
મંદિર બતાવી. આ રામાપીરનું મંદિર છે, આ પેટી છે, આ શંકર ભગવાનનું મંદિર છે. અને આ મંદિર હવે નવો બનાવેલા છે. બે હજાર પચીસ છે, બે હજાર છવ્વીસ તો બની જશે. આ રામાપીરનું મંદિર છે. હવે શંકર ભગવાન નું બતાવું. ચલો, આ શંકર ભગવાન શંકર ભગવાનની મૂર્તિ પણ પડી ગઈ. આટલે પણ બોરે છે.
એ બોર જ ગાય સમાજ.
મિત્રો, આ અમારા ગામમાં મંદિર છે રામાપીરના. આ બે મંદિર નવા બનાવવાની તૈયારી છે હવે.
આ શંકર ભગવાન નું છે અને આ રામાપીરનું.
જય માતાજી. અમારા ગામનું અક્ષયમાનું મંદિર છે. અમે પણ અત્યારે દર્શન કરવા આવી ગયા છે.
તમારે પણ આવવું હોય તો આવો તો મંદિરે.
જય માતાજી. આ પવન દીકને આપણે આવી ગયા છે અત્યારે. આ પવા બેઠા છે અંદર, દેખાય છે છે કે નથી? છે ને? મળી જાય સંપલ, બૂટ, કંકુ, ઓલા ઢોલ જોતો એટલે ઢોલે મળી જાય તમને.